નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, મારું નામ છે પાટડિયા અજય, શિક્ષક શ્રી હરિપર પ્રાથમિક શાળા. આ વિડીયોની અંદર વિદ્યાર્થી મિત્રો આપણે જોઈશું દ્વિતીય SATRANT Pariksha 2024 ધોરણ 4નું ગણિત વિષયના પ્રશ્નપત્રનું સોલ્યુશન આપણે જોઈશું કે જેની અંદર કુલ 24 ગુણ છે અને સમય 2 કલાક છે. તો પહેલો પ્રશ્ન આપણે જોઈએ કે માગ્યા મુજબ જવાબ લખો કે ગીતા એક દુકાનદાર પાસે 500ના છૂટા કરાવવા જાય છે, તો દુકાનદાર 100ની કેટલી ચલણી નોટો ગીતાને આપશે? 500 રૂપિયા એની પાસે છે અને 100ની કેટલી નોટો થશે? તો 100ની 1, 2, 3 એટલે 300, 4 એટલે 400 અને 5 એટલે 500. તો 5 નોટો દુકાનદાર આપશે. એક બોક્સમાં 6 ચોકલેટ સમાય છે, તો 60 ચોકલેટ સમાવવા માટે કેટલા બોક્સ જોઈશે? પ્રશ્ન નંબર 2 છે કે એક બોક્સની અંદર 6 ચોકલેટ સમાય તો 60 ચોકલેટ, તો 60 ભાગ્યા 6 કરશો તો જવાબ મળશે 10. તો એક બોક્સમાં 10 ચોકલેટ સમાશે. પ્રશ્ન નંબર 3 છે કે એક નોટબુકની કિંમત 7 રૂપિયા છે, તો હર્ષ 56 રૂપિયામાં કેટલી નોટબુક ખરીદી શકશે? તો 56 ભાગ્યા 7 કરશું તો 8 જવાબ આવશે કે 8 નોટબુક ખરીદી શકશે. પ્રશ્ન નંબર 1નો બ છે કે નીચે આપેલા વિધાન ખરું છે કે ખોટું તે જણાવો. કે 30 ભાગ્યા 6 5 કરશો તો જવાબ 6 મળે, તો જવાબ સાચો છે. કે 6 સસલાના પગ 12 થાય, એક સસલાના પગ 4, તો 6 ગુણ્યા 4 તો કેટલા થાય? 24 થાય. તો 12 આપ્યું છે તો એ ખોટો થશે. પ્રશ્ન નંબર 2 અ છે, માગ્યા મુજબ જવાબ લખો. તો રાધા એક દુકાન પર જાય છે અને કોષ્ટકમાં આપેલી વસ્તુ ખરીદવા જાય છે, તો અનુમાન કરીને કહો તે વસ્તુ કિલોગ્રામમાં ખરીદશે કે ગ્રામમાં ખરીદશે? એ આપણે અહીંયા નીચે કોષ્ટકમાં લખવાનું છે. વસ્તુ અહીંયા આપી છે ઘઉં, વજન 20, તો ઘઉં છે એ 20 કિલોમાં ખરીદ છે. કોફી છે 25 ગ્રામમાં ખરીદ છે અને બાજરો છે એ 10 કિલોમાં ખરીદ છે, તો ત્યાં કિગ્રા આવશે. પ્રશ્ન નંબર 2 છે કે આપણે એવી વસ્તુના નામ આપો કે જે આપણે ગ્રામમાં કે કિલોમાં ખરીદીએ છીએ.
તો એવી કઈ વસ્તુ હશે કે જે આપણે ગ્રામમાં ખરીદીએ છીએ? એ વસ્તુના નામ 3 લખવાના છે અને 3 વસ્તુના એવા લખવાના છે કે જે આપણે કિલોની અંદર ખરીદીએ છીએ. તો મીઠું છે એ કિલોની અંદર આવશે. બીજી કઈ વસ્તુ હોય છે? તો કે આપણે ખાંડ છે એ કિલોમાં ખરીદીએ છીએ અને દાળ છે એ પણ કિલોમાં ખરીદીએ છીએ. હવે ગ્રામની અંદર એવી વસ્તુ આપણે પસંદ કરવાની છે કે ગ્રામની અંદર આવતી હોય એવી વસ્તુ. તો એની અંદર આપણે નાની નાની વસ્તુના નામ લખી શકો છો કે અજમો, પછી રાઈ છે, પછી ગરમ મસાલો છે. આ છે આપણે ગ્રામમાં ખરીદીએ છીએ. પ્રશ્ન નંબર 2 છે બ, યોગ્ય જોડકા જોડો. તો 4000 ગ્રામ બરાબર 4 કિલો થશે અને 3000 ગ્રામ બરાબર 3 કિલો થાય છે. પ્રશ્ન નંબર 2 ક છે, નીચે આપેલી ખાલી જગ્યા પૂરો. 8 કિલોગ્રામ ચોખા એટલે કેટલા ગ્રામ થાય? તો કે 8000 ગ્રામ ચોખા થાય છે. પ્રશ્ન નંબર 3 છે, માગ્યા મુજબ જવાબ લખો. એક તૃતીયાંશ ત્રિકોણમાં આપણે રંગ પૂરવાનો છે, તો 2 ભાગ કરી આમાં રંગ આપણે પૂરશું. 3 ચતુર્થાંશમાં રંગ પૂરવાનો હતો, તો પહેલાં 4 ભાગ કરશું, એના 3 ભાગની અંદર રંગ પૂરવાનો થશે. આકૃતિમાં રેખાંકિત ભાગને અપૂર્ણાંક સ્વરૂપે લખો એવું આપ્યું છે. તો અહીંયા કુલ કેટલા ખાના છે? તો કે 9 ખાના બને છે. અને કેટલામાં રંગ પૂરેલો છે? 1, 2, 3, 4 અને 5, તો 5 નવમાંશ બને છે. અહીંયા કેટલા ખાના છે? તો કે 4 ખાના ટોટલ બને છે ને એકમાં રંગ પૂરેલો છે, તો એક ચતુર્થાંશ થાય છે. પ્રશ્ન આપેલો છે કે આપેલા અપૂર્ણાંકને શબ્દમાં કઈ રીતે લખી શકાય? તો એક ચતુર્થાંશ અને લખશું એક ચતુર્થાંશ.
પ્રશ્ન નંબર 4 છે કે માગ્યા મુજબ જવાબ લખો. કોઈ પણ બે. રામજીભાઈના ખેતરની પરિમિતિ શોધો. તો રામજીભાઈના ખેતરની પરિમિતિ આપણે ચારે બાજુના માપનો સરવાળો, ફરતે ફરતો માપનો સરવાળો થાય છે. તો કે 10, 10 ને 2 12, 12 ને 3 15, 15 ને 4 19, 19 ને 3 22 અને 22 ને 2 24 મીટર પરિમિતિ થાય છે. પ્રશ્ન નંબર 2 આપ્યો છે કે અહીં આપેલા મોહનભાઈના ખેતરની પરિમિતિ આપણે શોધવાની છે. તો 250 અને 250 500, 150 ને 150 300, તો 500 અને 300 800 મીટર થાય છે. પ્રશ્ન 3 આપ્યો છે, નીચે આપેલા આલેખમાં દર્શાવેલ ચોરસનું ક્ષેત્રફળ શોધો. તો ચોરસ છે, આ ચોરસ છે આપણી સામે, એનું ક્ષેત્રફળ અહીં 3 સેમી છે, આ 3 સેમી છે, તો 3 ગુણ્યા 3 9 ચોરસ સેમી ક્ષેત્રફળ થતું જોવા મળે છે. પ્રશ્ન નંબર 4 બ છે, નીચે આપેલા વિધાન ખરા છે કે ખોટા તે જણાવો. એક ચોરસની પરિમિતિ શોધવા ચારેય બાજુનો માપનો સરવાળો કરવો પડે, તો એ સાચું છે. 2 સેમી અહીંયા આપેલા ત્રિકોણની પરિમિતિ 8 સેમી છે, તો ખોટું છે, કારણ કે સમ બાજુ ત્રિકોણ છે એટલે આનો પણ 2 થશે અને 6 સેમી થાય છે. પ્રશ્ન 5 છે, માગ્યા મુજબ જવાબ લખો. 2 સેમી ત્રિજ્યા ધરાવતું વર્તુળ પરિકરની મદદથી દોરવાનું છે. તો પહેલાં 2 સેમી માપનો આપણે રેખાખંડ દોરી નાખશું અને પરિકરની મદદથી 2 સેમી માપ લઈ અને વર્તુળ દોરી દઈશું. આકૃતિમાં દર્શાવેલ વર્તુળનું કેન્દ્ર દર્શાવો. તો આકૃતિમાં દર્શાવેલ વર્તુળનું કેન્દ્ર બરાબર વચ્ચે આવશે, એટલે વચ્ચે વર્તુળનું કેન્દ્ર થાય છે. આપેલ વર્તુળમાં ત્રિજ્યા દર્શાવો. તો ત્રિજ્યા છે આમ ત્રિજ્યા બની જશે અને કોઈ શબ્દ લખી નાખશું. પ્રશ્ન 4 છે કે આપેલ વર્તુળની ત્રિજ્યા માપો અને લખો. તો માપપટ્ટીની મદદથી આને માપ કરવાનું છે અને પછી અહીંયા લખવાનું છે કેટલા સેમી માપ થાય છે. પ્રશ્ન 5 છે કે આપેલ વર્તુળનો વ્યાસ માપો. તો એ પણ વ્યાસ માપપટ્ટીની મદદથી માપવાનો છે અને જે આવે તે અહીંયા લખવાનો છે. પ્રશ્ન 6 છે કે માગ્યા મુજબ જવાબ લખો. 105, 205, 305, તો 405 આવશે અને પછી 505 આવશે. 90, 80, 70, 10 10 ઘટે છે તો 60 અને 50 આવશે. 315, 15 15 પ્લસ થાય છે, 330, 345, તો 360 અને 375 થશે.
પ્રશ્ન નંબર 6 બ છે કે માગ્યા મુજબ જવાબ આપો. પેટર્ન પૂરી કરવાની છે. ત્રિકોણ નીચેનો, ઉપરનો અને અહીંયા નીચેનો ત્રિકોણ થાય છે. પ્રશ્ન 2 છે, એરોનું પેટર્ન છે. આ બાજુ એરો જાય છે, પછી નીચે જાય છે, ડાબી બાજુ જાય છે, હવે આમાં ઉપર એરો જાય છે, એવું બનશે. પ્રશ્ન નંબર 7 છે, માગ્યા મુજબ જવાબ લખો.
કોષ્ટક આપ્યું છે, એની મદદથી આપણે પ્રશ્નોના જવાબ લખવાના છે. સમાચાર 0, પસંદ કરતા બાળકો સિરિયલના 3 છે, કાર્ટૂન 7, કોમેડી શો 6, રમતગમત 4 બાળકો અને કુલ 20 બાળકો છે. કાર્યક્રમ, કયો કાર્યક્રમ બાળકો સૌથી વધુ પસંદ કરે છે? અ પ્રશ્ન છે, તો કાર્ટૂન કાર્યક્રમ છે એ સૌથી વધુ પસંદ કરે છે. બ પ્રશ્ન છે કે કયો કાર્યક્રમ બાળકોને બિલકુલ જોવો ગમતો નથી? તો સમાચારમાં 0 આવે છે, એટલે સમાચાર કાર્યક્રમ બાળકોને બિલકુલ ગમતો નથી. પ્રશ્ન ક છે, કોમેડી શો કેટલા બાળકો જુએ છે? તો કોમેડી શો છે એ 6 બાળકો જોતા જોવા મળે છે, તો 6 જવાબ આવશે.
પ્રશ્ન 2 છે કે પ્રાથમિક શાળાના ધોરણ 4ના બાળકોની ભાવતી વસ્તુનો વર્તુળ આલેખ નીચે મુજબ છે, તેનો અભ્યાસ કરી નીચેના પ્રશ્નના જવાબ આપો. તો અહીં વર્તુળ આલેખ આપ્યો છે, એમાં કેટલાક બાળકોને આઈસ્ક્રીમ ભાવે છે, તો આઈસ્ક્રીમ છે, મિલ્ક શેક અને જ્યુસ અહીં આપેલા છે. તો કેટલા બાળકોને કે અડધા, એક દૃત્યાંશ બાળકોને આઈસ્ક્રીમ ભાવતો જોવા મળે છે. બ છે કે કેટલા બાળકોને જ્યુસ ભાવે છે? તો જ્યુસ છે એક ચતુર્થાંશ બાળકોને ભાવે છે. પ્રશ્ન ક છે કે સૌથી વધુ બાળકોને શું ભાવે છે? તો સૌથી વધુ આઈસ્ક્રીમ ભાવે છે, આ વિકલ્પ આવે છે. તો વિદ્યાર્થી મિત્રો, આ વિડીયોની અંદર આપણે જોયું દ્વિતીય સત્રાંત પરીક્ષાના પેપરનું સોલ્યુશન, કે ધોરણ 4ના ગણિત વિષયના પેપરનું આપણે સોલ્યુશન આ વિડીયોની અંદર સંપૂર્ણ જોયું. આવો નવો વિડીયો જોવા માટે જોતા રહો સરકારી શિક્ષણ ચેનલ અને જરૂરિયાતમંદ વિદ્યાર્થીઓ સુધી એને શેર કરો. ત્યાં સુધી આવજો.